ડિવાઈડર આપો. અમારી માંગ પૂરી કરો. સર્કલ આપો, સર્કલ આપો. ડિવાઈડર આપો, ડિવાઈડર આપો. ડિવાઈડર આપો, અમારી માંગ પૂરી કરો. અમારી માંગ પૂરી કરો. સર્કલ આપો, સર્કલ આપો. ડિવાઈડર આપો, ડિવાઈડર આપો. ડિવાઈડર આપો, ડિવાઈડર આપો. અમારી માંગે પૂરી કરો. અમારી માંગે પૂરી કરો.
નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ઉના તાલુકાનું રાણવસી ગામ આજે હિપકે ચડ્યું છે અને આખું રાણવસી ગામ છે તે પ્રાંત કચેરી ઉના ખાતે પહોંચ્યું છે. આપણે સીધા દ્રશ્યો બતાવવા માંગીએ છીએ. આ પ્રાંત કચેરી ઉના છે, જ્યાં પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું કારણથી આવેદનપત્ર આપવામાં આવ્યું છે? આ આ લોકો બતાવી રહ્યા છે કે હાલ આ આવેદનપત્ર છે તે ત્યાંથી જે રાણવસી ગામનું જે ફાટક પડે છે ત્યાંથી ફોરટેક હાઈવે જે પસાર થયો છે, નેશનલ હાઈવે પસાર થયો છે, ત્યાં આ લોકોની માંગણી છે કે ત્યાં સર્કલ આપવામાં આવે છે. આ લોકોએ વારંવાર અધિકારીઓને વાતચીત કરી છે, અધિકારીઓ સાથે રજૂઆત કરી છે, ધારાસભ્ય સહિતના અધિકારીઓ સાથે પણ વાતચીત કરી છે, ફોર્ટેક હાઈવેના જે નેશનલ હાઈવેના જે અધિકારીઓ છે તેની સાથે પણ વાતચીત કરી છે, પણ આજની તારીખે આનો ઉકેલ ન આવવા માટે હાલ અત્યારે આ રાણવસી ગામના જે લોકો છે તે પ્રાંત કચેરી ઉના ખાતે પહોંચ્યા છે અને આ લોકોની હવે માંગણી છે કે તેઓને સર્કલ આપવામાં આવે, જેથી કરીને અવારનવાર જે અકસ્માતો બને છે આ ગામની અંદર તે અકસ્માતો ન બને. ખાસ કરીને આ ગામના સ્થાનિક છે તેની સાથે વાત કરશું. કાકા, શું નામ તમારું?
મનુભાઈ જેઠાભાઈ રાઠોડ.
શું ના માંગણી તમારી?
અમારે સર્કલ આપો, સર્કલ આપો અમને. અમારે બહુ નુકસાન, બહુ નુકસાન થાય છે એના બાબતમાં.
સરપંચ, તમારું શું કહેવું છે?
મારું કહેવું એટલું છે કે ખાલી એક સર્કલથી અમે છુટકારો છે મોટો. એમ ગરીબ માણસોને બહુ તકલીફ પડે, મોટા ધંધાકીય લોકોને બહુ તકલીફ પડે. દોઢ કિલોમીટર રોંગ સાઈડમાં હાલવું કોઈને અત્યારે સામાન્ય વસ્તુ નથી. એટલે
જી, ચોક્કસ. દર્શક મિત્રો, આપે જે રીતે સાંભળ્યું તે પ્રમાણે રાણવસી ગામના લોકો છે તે હવે રજૂઆત કરી કરીને થાકી ગયા છે અને તેનું કહેવું છે કે હવે સર્કલ આપી અમને છુટકારો કરે.
નહીં લેવામાં આવે તો આવતી ચૂંટણીનો અમે સંપૂર્ણ બહિષ્કાર કરશું. ખાલી મતદાનથી નહીં પણ ગામમાં પેટી પણ નહીં આવવા દઈએ. એવી આજે અમે ગામના લોકો નક્કી કરી અને પાકું કરીને આવેલા છે. આગા હા આગામી દિવસ સાહેબને કીધું છે પંદર દિવસની અંદર જો આનો નિર્ણય નહીં આવે તો રસ્તા રોકો આંદોલન પણ અમે કરવાના છે. હાઈવે છે તે અમે ચક્કાજામ કરી અને રસ્તા ગાંધી સિંધિયા માર્ગે છે તે આંદોલન કરવાના છે.
હું બાંભણિયા પાંચાભાઈ માલાભાઈ રાણવસી. હું ત્રીસ વર્ષથી ગ્રામ પંચાયતમાં છું, ત્રીસ વર્ષ થયા છે. પણ આ લો અત્યારે અમારે જે આ હાઈવે બન્યો છે એની એટલી બધી સમસ્યા. અમારા ગામમાં નોકરિયાત પણ ઘણા છે, ગામ નાનું છે, શિક્ષિત પણ છે. અમારા ગામમાં ચૌદ પંદર જણા મિલિટરીમાં છે અમારા. પણ એ જ્યારે અહીં છૂટીમાં આવે તો એને રોંગ સાઈડમાં જ આવવું પડે. તમારે કોઈ પણ અધિકારીને રાણવસીની મુલાકાત લેવી પડે તો કાં સીમાસી જ આવવું પડે. સીમાસી થઈને રાણવસી આવો તો હોય, બાકી અવાય એમ નથી. એટલે અમારી એક જ માંગ છે કે અમને સર્કલ આપે, કોઈ પણ અમને રસ્તો આપે હાઈવે ઉપરથી.
અમને રસ્તો શું કામ નથી આપતા? અમે તમામ ધારાસભ્યને રજૂઆત કરી છે, પુંજાભાઈને કરી છે, મોહનભાઈ વાળાને કરી છે, કાળુભાઈ સરપંચ ધારાસભ્યને, અત્યારે ધારાસભ્ય છે તો અમારા સરપંચભાઈને રજૂઆત કરેલી છે. પણ આ કોઈ આનો નિવેડો જ નથી આવતો. શું કામ નથી આવતો એ કંઈ સમજાતું નથી. જો એ આ રસ્તાનો નિવેડો રાણવસીનો નહીં આવે તો તમામ ગામ ચૂંટણીનો બહિષ્કાર છે. અમારે મતદાન જ કોઈને કરવાનું નથી. શું કામ કરીએ ભાઈ? અમારા ગામ માટેનું શું? અમારે રોંગ સાઈડમાં મરી જ જવાનું બધાને?
મારું નામ બાંભણિયા મન્નુભાઈ ભીખાભાઈ, ગામ રાણવસી. અમે આજે આવેદનપત્ર દેવા એટલા માટે આવ્યા છે કે અમારા ગામની અંદરથી વારંવાર રજૂઆત કરવા છતાં રોડ ઓથોરિટીવાળાએ જે અમને જે સર્કલ મળવું જોઈએ, રસ્તો મળવો જોઈએ હાઈવે ઉપરથી કોડીનાર જવા માટે અને ઉના જવા માટે, તે રસ્તો નથી ને દોઢ કિલોમીટર અમારે રોંગ સાઈડ હાલવું પડે છે અને એના માટે નાના મોટા અકસ્માતો બનતા રહેલા છે અને એના બે ત્રણ મોટા અકસ્માતો બનેલા છે અને બે ત્રણ લોકોની આ ડેથ પણ થયેલા છે અને નાના મોટા અકસ્માતો કાયમી થતા રહેલા છે. અને નાનું ગામ છે, શિક્ષિત ગામ છે, બેરોજગારી માટે પણ બાજુના ગામમાં જવા માટે તેને રોંગ સાઈડ જવું પડે છે અને કાયમી માટેનો પ્રોબ્લેમ છે તે હલ થાય એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
મારું નામ રાઠોડ વિજયભાઈ પીઠાભાઈ છે. હું રાણવસી ગ્રામ પંચાયતનો સરપંચ છું. એક હું સમરસ સરપંચ છું. પોતે આગામી દિવસોમાં અમે આ હાઈવે ફોર ફોર્ટેક્સની ઘણી જગ્યાએ રજૂઆત કરવા બાબતે અમારા ગામમાં કોઈ જાતનો નિર્ણય લેવામાં આવ્યો નથી. છતાં એ લોકો ગામ લોકો ઝાઝા હેરાન થઈ રહ્યા છે. અકસ્માતનો અકસ્માતનો ફૂલ ભય લાગે છે. આ અંગેની રજૂઆતમાં તમામ લોકોને લેખિત અમે રજૂઆત કરેલી છે. અમારા ગઈ ટ્રમ્પમાં તમામ લોકોએ લેખિત કરેલી છે. છતાં આગામી દિવસોમાં આના કંઈ પંદર દિવસના આનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો આ આવનારી ચૂંટણીનો બહિષ્કાર અમે તમામ લોકો કરવાના છે, આખું રાણવસી ગામ થઈને. અને એ છતાં જો આગામીમાં કાંઈ વસ્તુ નહીં કરવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કરવાના છે. રસ્તા રોકો આંદોલનમાં તો કોઈ જાતની અમારે કોઈ નુકસાની કઈ વસ્તુ કરવાની થતી નથી. છતાં આ લોકોનું જો આની નિવારણ વહેલી તકે આવે એવી અમે આશા કરીએ છીએ.
રાણવસી સર્કલ મૂકવામાં આવેલ નથી, જેનાથી રાણવસી ગામની અંદર વસતા ગામજનોને સીમાસી દોઢ કિલોમીટર ફરીને અને ગામમાં આવવું પડે છે. તેમજ કોડીનાર જવું હોય તો રોંગ સાઈડ દોઢ કિલોમીટર ફરીને ગામમાં આવવું પડે છે. તે કાયમી માટેની સાહેબ સમસ્યા છે. ચાલુ કામોએ અમોએ રજૂઆત કરવા છતાં ઈરાદાપૂર્વક જે તે કોન્ટ્રાક્ટરોએ, અધિકારીઓએ આ બાબતે ધ્યાન આપેલ નથી, જેથી આ કામ અધૂરું રહી જવા પામેલ છે. તો રાણવસીને અમારી માગણી મુજબ સર્કલ મળે તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા નમ્ર અપીલ કરીએ છીએ. જો અરજી મળીએ પંદર દિવસની અંદર કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમારે ના છૂટકે રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડશે. તેમજ આ બાબતની સંપૂર્ણ જવાબદારી જે તે લાગતા વળગતા અધિકારી શ્રીઓની, કર્મચારીઓની કે કોન્ટ્રાક્ટરની જેની રહે એની નોંધ લેવા બાબત. આ અંગે નિર્ણય નહીં લેવામાં આવે અને ખેડૂતોને ખેતરે જવા આવવા માટે પણ બળદગાડું સાહેબ રોંગ સાઈડ લઈને જવું પડે છે. સંજોગો ઊભા થયેલા છે. તમે રાણવસીથી દરરોજ મજૂર કામે જતા હજારો લોકોને રોંગ સાઈડમાં જવું પડે છે. એ રોંગ સાઈડમાં જવાને કારણે આકસ્મિક બનાવો પણ બનતા રહેલા છે. તેની પણ સંપૂર્ણ જવાબદારી ખાતાને લગતા વળગતા તમામ અધિકારીશ્રીઓની રહેશે, જેની પણ નોંધ લેવા વિનંતી. આ મુદ્દે જો કોઈ પગલાં લેવામાં નહીં આવે તો રાણવસી ગામના લોકો ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું. જય હિન્દ, જય ભારત.
આ ઉપરોક્ત તમામ ગંભીર મુદ્દા ધ્યાને લઈ રાણવસી ગામને સર્કલ આપવા અમોની નમ્ર અરજ છે અને આ અરજી છે તમને અમે આગળ મોકલવા વિનંતી કરીએ છીએ.